ચલો ગાઈઝ, કેમ છો? જય માતાજી બી બધાને. અને ભાઈ, સવારના 5 વાગ્યા અને આપણે ઉઠી ગયા છીએ મસ્ત, કેમ કે અત્યારે મોર્નિંગ શિફ્ટ ચાલી રહી છે આપણી. અને સવારના જો કેટલા વાગ્યા તમને બતાવું. સવારના વાગી રહ્યા છે ભાઈ 5:03 થઈ ગઈ છે. અને બસ હવે નીકળતો જ, પણ મેં કીધું સ્ટાર્ટિંગ કરી દઉં વિડીયોની, કેમ કે ભાઈ આજના વિડીયોમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે કે ભાઈ સ્લોવાકિયાનું કેવું છે, મતલબ પૈસા બાબતે હા ના, પછી traveling બાબતે આપણે india કરતાં સસ્તું છે કે પછી મોંઘું છે, એ બધું આજ હું તમને ફૂલ ડિટેલ્સમાં બતાવીશ કે ભાઈ expensive Slovakia છે કે india છે. કેમ કે ઘણા લોકો પૂછે કે ભાઈ તમે મંથલી બધું હા ના કેટલો ખર્ચો થઈ જાય તમારો, કેમ કે આપણે India માં રહેતા હોય તો સમજી લો કે એક માણસનો 5થી 10 હજાર રૂપિયા ખર્ચો થાય, તો સ્લોવાકિયામાં એ માણસનો મંથલી ખર્ચો કેટલો થાય આપણા એ વિડીયોમાં ડિટેલ્સમાં બતાવીશું. અને traveling વિશે બી હું તમને થોડું એક્સપ્લેન કરે કે ભાઈ travelingમાં કઈ રીતનું હોય છે, કે ભાઈ અહીંયાથી ધારો કે બીજી સિટીમાં જવું હોય તો એના માટે કઈ રીતનું પે કરવાના હોય પૈસા, કઈ રીતનું પછી આપણે કોઈ એપ્લિકેશન છે બસની એ રહી. કેમ કે ભાઈ અહીંયા સ્લોવાકિયામાં કેવું છે કે તમે બસની જે વેટિંગ કરો છો એ તમે તમારી એપ્લિકેશનમાં બી જોઈ શકો. તો હું તમને એપ્લિકેશનનું નામ બી કહીશ, જે ઇન ફ્યુચરમાં તમારે બી કામ આવશે તમે જ્યારે slovakia આવશો ત્યારે. બાકી અધર કન્ટ્રીમાં બી આવી રીતના બસની એપ્લિકેશનથી જ મતલબ ટ્રાવેલ કરે છે બધા. તો આજના વિડીયોમાં આપણે એ બધું expensive traveling ને એ બધું આપણે વાત કરીશું કે india કરતાં સસ્તું હોય છે કે મોંઘું હોય છે. આપણે ક્લિયર કટ વાત કરીશું, મોંઘું હશે તો બી કહીશું, સસ્તું હશે તો બી કહીશું, બરાબર. તો અત્યારે તો જઈએ કંપની, અને જ્યારે કંપનીથી રિટર્ન આવીએ એટલે પછી આપણે શરૂઆત કરીએ. તો ભાઈ કંપનીમાંથી છૂટી ગયા, મોર્નિંગ શિફ્ટ હતી સવારની 6થી તે 2 વાગ્યા સુધીની. અત્યારે ચાલતો ચાલતો જઈ રહ્યો છું રૂમ સાઈડ, અને સુરજ દાદા ઓલમોસ્ટ આથમવા થઈ ગયા અને હું એકલો અત્યારે ચાલતો ચાલતો જઉં, બરાબર. તો આપણે હવે જે મેન વાત હતી એ વાત કરીએ કે ભાઈ slovakia જે રહ્યું એ રહ્યું india કરતાં expensive છે, જેમ કે traveling થઈ ગયું, પછી આપણે ખાવા પીવાનું લાવીએ એમાં ઘણી બધી વસ્તુ જે હોય છે કે ઘણાના ક્વેશ્ચન બી હોય છે કે ભાઈ expensive છે slovakia india કરતાં. તો એ ટોપિક ઉપર આપણે વાત કરીશું કે ભાઈ અહીંયા travelingનું કઈ રીતના હોય છે મેનેજમેન્ટ, પછી આપણે ગ્રોસરી લાવીએ india કરતાં મોંઘી હોય કે સસ્તી હોય એ બી તમે કહો. એવા ઘણાના ક્વેશ્ચન હતા, તો આપણા વીડિયો મેં ક્લિયર કરીએ કે ભાઈ india કરતાં સસ્તું છે કે ભાઈ એના કરતાં મોંઘું છે. તો સૌથી પહેલાં આપણે ચાલુ કરીએ travelingથી. ભાઈ આમાં traveling માટેમાં કેવું હોય છે કે જે અમુક લોકો જે નવા નવા જે Slovakiaમાં આવતા હોય, બરાબર, તો એ કોઈ કંપનીમાં આવ્યા તો કોઈ એમના પર્સનલ માટે બિઝનેસ માટે આવતા હોય. તો હું મારો એક્સપિરિયન્સ શેર કરું તો ભાઈ હું જે કંપનીમાં આવ્યો છું સ્ટેલાન્ટિસ, તો એ લોકોએ મને એક કાર્ડ પ્રોવાઈડ કર્યું છે traveling માટેનું. તો એ કાર્ડ જો હું તમને બતાવી દઉં, આર્યું કાર્ડ છે અરાઈવા કરીને.
તો આ અરાઈવા શું, હું તમને એ સમજાવી દઉં. અરાઈવા એટલે આપણે જેમ ઇન્ડિયામાં તમને સાદી ભાષામાં કહી દઉં કે ભાઈ આપણી જે સરકારી બસ હોય છે, એવી રીતના સેમ અહીંની સરકારી જે બસ હોય એનું નામ અરાઈવા છે, બરાબર? તો અરાઈવાનું આર્યું મારી જોડે કાર્ડ હતું, હું આખા સ્લોવાકિયામાં મતલબ ટ્રાવેલ કરી શકું, બરાબર? તો એ ટ્રાવેલ કના પૈસા થાય એ બી હું તમને કહી દઉં કે આમાં એક એપ્લિકેશન આવે છે ઉબીન કરીને, આ કાર્ડ માટેની જ છે સ્પેશિયલી એ એપ્લિકેશન, ઉબીન એપ્લિકેશન. તો એમાં આપણે આપણા પૈસાનું રિચાર્જ કરવાનું હોય છે. એના પૈસામાં તમે આખા સ્લોવાકિયામાં તમે કોઈ બી મતલબ કોઈ બી સિટીમાં જવું હોય, હા ના, તો તમે ફરી શકો. તો આ રહ્યું કાર્ડ તમારા આખા સ્લોવાકિયામાં પરમિટ છે. તમે સ્લોવાકિયામાં કોઈ બી મતલબ બીજા સિટીમાં જવું હોય, એથી પછી બીજે જવું હોય તો કોઈ બી બસમાં આ રહ્યું કાર્ડ વેલિડ છે. ભાઈ, અમુક માણસને traveling માં કેવું હોય છે કે ભાઈ એમને સમજાતું ના હોય કે કઈ બસ ક્યાં જાય છે, તો એના માટે બી સ્પેશિયલ એક એપ્લિકેશન છે, સીપી એપ્લિકેશન કરીને, કે જેમાં બે ઓપ્શન હોય છે, એક આપણું લોકેશન અને બીજો ઓપ્શન હોય છે કે જ્યાં તમારે જવું છે એ રહ્યું આપણે લખવાનું ત્યાં. તો તમને કોઈ બી ટાઈમની હશે એ બસો તમને ત્યાં નીચે ઓપ્શનમાં આવી જ જશે કે ભાઈ આરે બસ આટલા વાગે છે, જે તમારા લોકેશન ઉપર પહોંચાડશે. તો traveling માટેની આરી બે મેન એપ્લિકેશન છે. એક સીપી થઈ ગઈ, જે તમારું મતલબ જ્યાં મૂવ થવું હોય એ રહ્યું લોકેશન બતાવશે, એ રે બસ બતાવશે. અને બીજી એક એપ્લિકેશન ઉબીન, કે જે તમારા કાર્ડનું રિચાર્જ કરશે, કે જે કાર્ડમાં રિચાર્જ હશે અને કાર્ડથી તમે ફરી શકો, બરાબર? તો એ રહ્યું કાર્ડ તમારે કોઈ બી અરાઈવા બસમાં ચાલી રહે. અને એ અરાઈવા બસ એટલે આપણે જેમ ઇન્ડિયામાં ભારતની પેલી હોય છે ને આપણા સરકારી બસો, સેમ એવી અરાઈવા એનું નામ છે, બીજું કંઈ નહીં. એટલે હું સાદી ભાષામાં એટલા માટે સમજાવું કે અમુકને કોઈને ના ખબર પડે એના માટે. તો આ બે મેન એપ્લિકેશન છે, એક સીપી અને ઉબીન, બરાબર? તો આ થઈ ગઈ વાત traveling ની. હવે આપણો બીજો ટોપિક એ છે કે ભાઈ expensive નો, કે ઘણા લોકોનું બહુ જ કહેવું છે કે ભાઈ આપણે india કરતાં slovakia મોંઘું છે કે સસ્તું હોય, તમે અમને કહો ડિટેલ્સમાં. તો હું તમને ડિટેલ્સમાં કહી દઉં કે ભાઈ આપણે ઇન્ડિયામાં ધારો કે એક માણસનો ખર્ચો કેટલો મહિનાનો, 5થી 10 હજાર રૂપિયા, હું જસ્ટ મિનિમમ કહું છું, એવું નહીં કે 5થી 10 હજાર રૂપિયા જ હોય છે, કોઈનો ઓછો બી હોય, કોઈનો વધારે બી હોય. પણ અહીંયા સ્લોવાકિયામાં કેવું છે કે કોઈ ધારો કે એક માણસ છે, મારું જ એક્ઝામ્પલ લઈ લઉં તો મારો મંથલી ગ્રોસરીનો ખર્ચો મતલબ 5થી 7 હજારનો આવે છે, ઇન્ડિયન રૂપિયામાં કીધું તમને, 5થી 7 હજાર રૂપિયા. તો એ india કરતાં સારું જ કહેવાય, કેમ કે અત્યારે ઇન્ડિયામાં તમે ઘેર ઘેર ગ્રોસરીનું જોશો તો 10,000થી ઉપર જ હોય છે. 10,000 તો મેં ઓછા કીધા, અત્યારે 15-20 હજાર રૂપિયા થઈ જ જાય, બરાબર? પણ એક માણસનું અહીંયા 5થી 7 હજારમાં ગ્રોસરી આવતી હોય તો એ સારું જ કહેવાય, બરાબર? તો એ આ expensive ની વાત હતી, એટલે મેં તમને ડિટેલ્સમાં કીધું જસ્ટ કે ભાઈ આવી રીતના ગ્રોસરી તમે 5થી 7 હજાર રૂપિયામાં થઈ જાય. એટલે અહીંનું કરવા જાઉં યુરોમાં તો 50થી 70 યુરોમાં તમારે ગ્રોસરી આવી જાય, બરાબર? અને એનો વીડિયો મેં બનાવેલો જ છે, અમે ગ્રોસરી જે લાવીએ છીએ એનો સ્ટોરનો વીડિયો બી બનાવેલો છે, તો તમે એકવાર એ બી ચેક કરજો, તો તમને ડિટેલ્સ આવી રહે. એમાં મેં જે બધું સબ્જીને બધું છે આપણું ઇન્ડિયન શાકભાજીને બધું, એના મેં પ્રાઇસ બી બતાવેલા છે. તો તમે એ જોશો તો તમને આઈડિયા આવશે થોડો કે ભાઈ ના, કેવું છે ત્યાં માર્કેટ, કેવું છે ઇન્ડિયન, હા ના. અને હું એક્સપેન્સિવની વાત કરતો તો જો હું તમે સ્ટોરે આવ્યો છું, તમને બતાવી દઉં કે ભાઈ જેના ભાવ ઘટેલા હોય ને તો એ બી અહીંયા બોર્ડ મારેલું હોય બહાર. જેમ કે આ બટાકા રહ્યા, એમના 69 પર કેજી, 69 મતલબ એરા સેન્ટમાં, 1 યુરો બી નહીં આખો, એ સેન્ટમાં અહીંયા બટાકા તમને મળી રહે સ્ટોરમાં. તો આવું બોર્ડ લગાવેલું હોય એ ઉપરથી બી તમે જોઈ શકો કે કયું વસ્તુ લેવું ના લેવું. અને ભાઈ બીજી વાત કે જે તમને ટેનોમાં બહાર જે પેલું બોર્ડ બતાવ્યું કે ત્યાં જે ભાવ જેના સસ્તા હોય તો એ નેક્સ્ટ મતલબ અઠવાડિયે અઠવાડિયે એટલું બદલાતું રહે. આજે ધારો કે બટાકાનું હતું તો કાલ ડુંગળીનું બી હોય, એ બધું. અને એક બીજી વાત કે જે ભાઈ અમે રોટલી બનાવીએ તો એનો લોટ અહીંની જે લોકલ સ્ટોર છે ત્યાંથી નહીં મળતો, એ અમે બ્રાતિસ્લાવામાં એક કેલા સ્ટોર છે આપણે ઇન્ડિયન, તો ત્યાંથી અમે ઓર્ડર કરીએ. તો એ ઓર્ડર કઈ રીતના કરવો એ બી હું તમને શોર્ટ્સમાં બતાવીશ, તો તમે શોર્ટ્સ બી ચેક કરતા રહેજો. કેમ કે અમે અત્યારે તો ઓર્ડર નહીં કરવાના, મેં કરી દીધું ઓલરેડી. પણ આ તો જસ્ટ મને યાદ આવ્યું કે તમને એ બી જણાવી દઉં કે ભાઈ એ લોટ અહીંયા લોકલ સ્ટોરમાં ના મળે, કેમ કે આ બધાને તો એ બધા આઈડિયા જ ના હોય કે એ બધું રાખે બી ના. એટલે અહીં જે લોકલ સ્ટોર છે આપણે મતલબ હમણાં તમને બતાવ્યો ત્યાં એ બધું ના મળે, એના માટે એક આપણું ઇન્ડિયન સ્ટોર છે બ્રાતિસ્લાવામાં, ત્યાંથી અમે ઓર્ડર કરીએ, એ ડિલિવરી કરી જાય ઘરે. તો આ રહ્યું હતું આપણે expensive કે ભાઈ ગ્રોસરી ઉપર કે કઈ રીતનું હોય. તો ભાઈ india કરતાં તો સસ્તું જ છે, મતલબ નોર્મલ નોર્મલ. એવું બી નહીં કહેતો ખાવ કે india કરતાં સસ્તું એ હ, એવું એ નહીં કહેતો, પણ એક માણસના મતલબ 5થી 7 હજાર રૂપિયા ખર્ચો થાય. મારા ભાઈ મંથલી એટલો જ ખર્ચો આવે, કંઈ વધારે આવતો નહીં. અને એવું હોય ને તો હું એના ઉપર ફૂલ ડિટેલ વીડિયો બનાવવાનો ટ્રાય કરું કે અમે મંથલી જ્યારે આર્યું ગ્રોસરી લેવા જઈએ એટલે શું શું લાવીએ અમે અને કેટલું બિલ થાય. અમે કેવું કે અમે ત્રણ જણા ભાગમાં લાવીએ, સ્મિત, પ્રદીપ અને હું. તો ત્રણ જણનું મતલબ 15-15 દિવસે લેવા જઈએ તો એવી રીતના તમને બતાવીશ, ટ્રાય કરો કે આખો વીડિયો એ રીતના તમને બતાવો કે અમે ગ્રોસરીમાં શું શું લાવીએ, બરાબર. અને જે બહારથી ઓર્ડર કરીએ એ બી તમને બતાવીશું. તો આ થઈ જઈ ભાઈ આપણા ગ્રોસરીની વાત, અને તમને જે travelingની વાત હતી એ બી કીધી, બરાબર. તો હવે વાત કરીએ આપણે રૂમ રેન્ટની કે ભાઈ બહાર કોઈ ધારો કે કપલ અહીંયા આવે તો એમને બહાર રૂમ મળી રહે કે પછી કંપનીનો રૂમમાં જ રહેવું પડે, એના વિશે વાત કરીએ. ભાઈ આપણે હવે રૂમ વિશે ચર્ચા કરીએ કે કોઈ કપલ ધારો કે કંપનીમાં નોકરી કરવા આવે છે Indiaથી, તો એના કંપનીના રૂમ ધારો કે અનુકૂળ ના આવે કે યા તો એમને સેપરેટ લેવું હોય તો ભાઈ સિટીમાં એમને સેપરેટ એરિયા લઈ શકે. એનું રેન્ટ મતલબ 500 યુરો, 450, 500 યુરો હોય છે કે જે એમને બેના સેપરેટ બધું રૂમ મળી રહે, કિચન વિચન બધું એમને બેનું સેપરેટ. તો બેના ભાગમાં મતલબ 500 યુરો આ રહ્યા એમનો રૂમ રેન્ટ હોય છે. બાકી કંપની તો એક કંપનીમાં કામ કરતા હશે કપલ તો પ્રોવાઈડ કરે જ છે રૂમ, પણ અમુકને કેવું હોય કે ભાઈ ના થોડું અનુકૂળ ના આવતું હોય, કેમ કે એ બી રહેતા હોય બાજુમાં કોઈક બીજા ગર્લ્સ બી રહેતા હોય, તો એવી રીતના અનુકૂળ ના બી આવે તો સિટીમાં મતલબ મૂવ કરી શકે. એટલે સિટીમાં પર્સનલ મતલબ આવી રીતના કોઈ એકોમોડેશન લઈને 450થી 500નું યુરોનું રેન્ટ હોય છે.
એ કંપની કરતાં થોડું તમને 50 યા તો 100 યુરો વધારે પે કરવાના હોય, પણ તમને પર્સનલ મળી રહે કે જેથી ભાઈ તમને કોઈ ડિસ્ટર્બ ના કરે. બાકી તમારે જે રીતનું હોય કિચન બીચન બધું, એ બધું ટોટલી પર્સનલ મળી રહે, તો એ રીતના બી તમે કરી શકો, બરાબર. તો આ હતું રૂમ રેન્ટનું. જ રહીએ અમે તો, મતલબ કંપનીના જે રૂમ આપેલા છે એમાં જ રહીએ છીએ. અત્યારે તો અમારે કોઈ મૂવ કરવાનો એવો કોઈ વિચાર નહીં, પણ જ્યારે ત્યારે કરીશું ત્યારે તમને બતાવીશું કે ભાઈ બીજી સિટીમાં મતલબ કેવા કેવા રૂમ છે અને કેટલું રેન્ટ એ બધું એ. અને ભાઈ, મેં જે તમને એપ્લિકેશનની વાત કરી એ સીપી અને ઉબિન, એ બે slovakia માટેની જ છે ઓનલી એપ્લિકેશન. તમે કોઈ બીજી કન્ટ્રીમાંથી ટ્રાય કરતા હશો તો એ નહીં થાય, કેમ કે બધા કન્ટ્રીમાં અલગ અલગ એપ્લિકેશનો આવે બસની ને બધી એ. તો એ ઓનલી slovakia માટે જ છે, સીપી અને ઉબિન traveling માટે. તો ભાઈ, આ બે એપ્લિકેશનો તમે Slovakiaમાં આવતા હોય તો તમારે ખાસ જરૂર પડશે. અને એના હું શોર્ટ્સ બી બનાવવાનો છું કે કઈ રીતના એ યુઝ થાય છે એપ્લિકેશનો, તો તમે શોર્ટ્સ બી જોજો એ રહ્યા, બરોબર. એના ઉપરથી હું ડિટેલ્સ મતલબ શોર્ટ્સમાં બનાવું કે એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં જે આપણું બધું હોય છે મેનુ લખવાનું, હા ના, કઈ રીતના આપણું લોકેશન સેટ કરવાનું, કઈ રીતના બીજી જગ્યાએ જવું હોય એ લખવાનું, એ બધું હું તમને શોર્ટ્સમાં બતાવું. તો આ રહી વાત રહી ભાઈ travelingની જે તમને એપ્લિકેશન કીધી હતી એ રહી વાત થઈ ગઈ. બીજી ગ્રોસરીની બી વાત થઈ ગઈ અને બીજી જે રૂમ રેન્ટની વાત હતી કે ભાઈ કપલ માટેનું હતો એક ક્વેશ્ચન, તો એ બી તમને ક્વેરી હતી એ ક્લિયર કરાવી દીધી. બાકી તમને કોઈ બીજા ડાઉટ્સ હોય તો કોમેન્ટ કરજો મને, તો આપણે એનું બી આગળ વિડીયોમાં એડ કરી લઈશું. હવે ભાઈ, આ તમને ટોટલી જેટલી વાત કીધી traveling, પછી આર્યું ગ્રોસરીનું, એ બધી રૂમ રેન્ટ ને બધું કાઢતા મારા જોડે કેટલા પૈસા બચે છે એ લોકોને બહુ જાણવું હોય, કેમ કે ભાઈ આયા પહેલાં લોકોએ જ જાણે કે ભાઈ કેટલી બચત થાય છે અને કેટલા તમે ઘરે મોકલાવો. તો ભાઈ, હું જે મારો સેલરી આવે છે, સમજી લો કે 880 યુરો એટલે આપણે Indiaના 80થી 85 હજાર જેવું થાય છે. તો મારો ખર્ચો મતલબ 10,000 રૂપિયા છે અને બીજા હું 70,000 સેવિંગ કરું છું અને બીજા રાખીને 65 યા તો 70,000 મોકલાવી દઉં છું ઘરે. અને ખર્ચો તો આપણો મેં તમને કહી જ દીધો કે ભાઈ 10,000 છે. તો બી તમે મને કોમેન્ટ કરજો કે ભાઈ 10,000 એટલે બહુ વધારે છે કે પછી આપણે india કરતાં થોડું બરોબરમાં જ છે. કેમ કે મને તો ભાઈ એટલો કોઈ વધારે ખર્ચો લાગ્યો ના. 10,000 એટલે ભાઈ Indiaમાં બી હવે કોઈ બી માણસ હોય એને એટલો થઈ જ જાય ખર્ચો મહિનાનો. એટલે ભાઈ મને મારા ખ્યાલથી તો ભાઈ ખર્ચો બરાબર જ છે. તો બી તમે કોમેન્ટ કરજો મને કે ભાઈ ખર્ચો કઈ રીતનો છે, માપનો છે કે વધારે છે, તો એ રીતના મને ખબર પડે કે ના ભાઈ અમુક લોકોને વધારે પડે કે ઓછો પડે, તો એ આઈડિયા રહે મને. અને તમારે કંઈ બીજી બી ક્વેરી હોય તો મને કહેતા રહેજો, તો એ ઉપર હું વીડિયો બનાવું છું. ઘણાની સારી કોમેન્ટ આવે છે, એના માટે thank you. આ રીતના કોમેન્ટ અને શેર ને સપોર્ટ કરતા રહેજો, તો આપણે આવા નવા નવા વીડિયો લાવતા રહીશું, બરાબર. તો આ ત્રણ વાત હતી જે મેન, એ આખો વીડિયો જોજો તમે તો તમને સમજણ પડી જ જશે બધી. પછી તમારે કોઈ હોય તો મને પર્સનલ મેસેજ કરજો, તમારે કોઈ બીજી information લેવી હોય તો. તો આપણે મળીએ બીજા કોઈ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.